તો આપણા મિત્ર વિક્રમભાઈ અને હિતેશભાઈ આવી ગયા, તો આપણા માટે શર્ટ લાવ્યા છે. Thank you ભાઈ, thank you, આભાર તમારો યાર. શું લાવ્યા તમે બે?
ફોન.
કેટલા લાવ્યા?
હાથ.
આ પૈસા એમને આયા આવીએ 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 તો નકર નહીં આવીએ.
એક પાંચ વાળી
હા, મોબાઈલ આ બોલ બોલ આ બાજુ આ. બસ.
એક પાંચ વાળી પેપ્સી લાવજો હો.
પેપ્સી ની રૂપિયા વાળો લેતો બબલું.
ના, પાંચ વાળી પેપ્સી.
તો શું ખાવું તારે? શું કામ પણ?
એમ.
પણ હું કામ ખવડાવું?
ખરા, તમારો બર્થડે હે આજ.
તે બર્થડે છે તો ગિફ્ટ તો નહીં દેવાની મને?
આ તો હું દઈ દે હો.
તો ગિફ્ટ તો લાવો પેલા.
હું આપી.
લે, એમની પેલા ગિફ્ટ લે હાલ.
ના, હું આપી દે.
હે?
હું આપી દે.
એમ નહીં તો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી? તો આજે હતો આપણો બર્થડે અને આપણા બર્થડે ના દિવસે આપણે જવાનું તો મોવા પ્લાન બનાવ્યો હતો, બરોબર. પણ મુકેશભાઈ આપણા ખાસ મિત્ર જે છે એને મેં ફોન કર્યો તો એણે મને કીધું કે એ કાલે આખ્યાન રમવા ગયા હતા એટલે એને બિચારાના ઉજાગરો હતો, તો અમે બર્થડે નો પ્લાન હાવ કેન્સલ થયો. ને આ તમે મારી પાસે જોઈ શકો છો, તો અમે અહીંયા આવ્યા. તો મુકેશભાઈને ફોન કર્યો તો મુકેશભાઈ આખ્યાનમાં ગયા હતા એટલે એને ઉજાગરો હતો, બરોબર. પછી ફેમિલી આપણે જવાનો પ્લાન કેન્સલ કર્યો કારણ કે એને ઉજાગરો હતો. પછી અત્યારે મેં ફોન કર્યો તો અત્યારે વાગ્યા છે પાંચ, બરોબર. તો એને મેં ચાર વાગે ફોન કર્યો તો આપણે કઈ નહીં તો બપોર પછી જાય. એને મેં સવારમાં જ મને કીધું હતું કે આજે ધવલભાઈ મારે મેળ નહીં આવે. મેં કીધું કઈ વાંધો નહીં ફેમિલી. તો જો તમે પાછળ એક કથા શરૂ છે, આપણે આગળના બ્લોગમાં મૂક્યું હતું, તો આપણે ત્યાં આવ્યા હતા કથામાં. અને આજે હતું આપણે અહીંયા આપણે એક બર્થડે હતો ને આપણે આજે, એટલે આપણે છે ને આજે આપણો બર્થડે આખો સેવામાં જ તે કરી નાખ્યો છે વિકૃત, કારણ કે અમે ત્રણ થી ત્રણ ચાર વાગ્યા સુધી તમે અહીંયા જ હતા, બરોબર. બર્થડે હતો એટલે ત્રણ વાગ્યા સુધી અમે અહીંયા હતા, એટલે સેવા કરી અમે અને કામ કર્યું, મજા આવી ગઈ. તો આજે ફેમિલી બર્થડે આપણે ખૂબ જ સારી રીતે મતલબ ઉજવ્યો. તો જવાનું છે આપણે મોવા, મારા અને મુકેશભાઈને જે બીજો પ્લાન છે એ આગળ કરવાનો છે, પણ એ હવે કાલમાં પરમ દિવસે જાશું. આજમાં પ્લાન કેન્સલ છે કારણ કે અમે આજે સેવા અહીંયા કરી છે. તો હવે આજે હવે અમે વાગી ગયા છે પાંચ, તો ફેમિલી અત્યારે પ્લાન બંધ રાખ્યો છે. ને હવે જોઈએ તો અત્યારે મુકેશભાઈ આવે છે તો અમારે રીલ્સ બનાવવા જવાનું છે, તો બરોબર. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં, બરોબર. અત્યારે તો બીજું કઈ છે નહીં એમ છે ફેમિલી. તો તમે જુઓ પાછળ વાહનો પડ્યા છે અને આ બાજુમાં પાછળ અત્યારે સપ્તાહ કથા શરૂ છે, બરોબર. તો હવે અંદર જ હતા અત્યાર સુધી કામમાં હતા ફેમિલી, એવું હતું. ને હવે થાકી ગયા છે તો હવે કઈ જવાનો પ્લાન છે નહીં. તો કઈ નહીં, બના રહેજો આપણા બ્લોગમાં. અને જો મુકેશભાઈ આવે છે તો ઠીક છે, બાકી તો આપણે રીલ્સ બનાવવા જવાનું છે તો જાવ. અને મારા કેમેરામેન છે જે ભાઈ કેમેરા ઉતારે, મેન છે અમારા કેમેરામેન ઉતારે છે, તો એનો આપણે આભાર માનીએ છીએ, બરોબર. તો મેં કીધું કે વાંધો નહીં, ચાલો આપણે રીલ્સ બનાવવા જઈએ, બરોબર. અને આપણે બર્થડે નો પ્લાન બહુ જ આમ અઘરો મતલબ સારો હતો, પણ વિચાર નહોતું કે આવું કઈ થાય એમ. ને પ્લાન તો આપણે બર્થડે નો બહુ અઘરો બનાવ્યો હતો કે આપણે જાશું આમ મતલબ બાળકોની મદદ કરવાની એવી રીતનો પ્લાન છે અમારો. એટલે આપણે કેક બેકનું કઈ લાવ્યા નથી, કારણ કે નકર ફ્રેન્ડને પણ ભાઈ બહેને પણ બધાએ કીધું હતું કે કેક બેક, મેં કેક બેક કઈ લાવવાની છે નહીં, તો આપણે બંધ રાખ્યું છે કારણ કે કેકનું તો આવો એમાં ખોટા કઈ ખર્ચા કરવાના થતા નથી, કારણ કે એની કરતા બાળકો હોય ને આપણે આપણે રીતે પ્રોત્સાહન મતલબ કરશું તો આગળ આગળ વિચારશું. તો અત્યારે કઈ નહીં ફેમિલી, અત્યારે બસ એટલું જ. તો આગળ જોઈશું, તો બના રહેજો આપણા બ્લોગમાં. તો મળીએ થોડી વાર રહીને.
તો ફેમિલી આપણે ઘરે જતા હતા, બરોબર? તો આપણે જો બુલેટ મૂક્યું હતું, આપણે બસ આવે નાખી દીધી હતી. તો આપણા મિત્ર વિક્રમભાઈ અને હિતેશભાઈ આવી ગયા, તો આપણા માટે શર્ટ લાવ્યા છે. Thank you ભાઈ, thank you, આભાર તમારો યાર, thank you.
જો પકડો,
આ બે જોડી યાર, thank you. બે લાવો તો એક જ લાવવાનું યાર, આપણે surprisegift આપે છે. હિતેશભાઈ આભાર તમારો, thank you યાર. અમે ને હિતેશભાઈ અત્યારે સુધી અહીંયા જ હતા, સેવામાં હતા.
અમારા મિત્રનો બર્થડે હોય ને અમે મૂક્યું ભાઈ.
વાહ યાર, આભાર, thank you.
જો આમાં ઠેલીમાં નાખી દો.
હા નાખી દો, નાખી દો, જો તમે નાખી. તો ફેમિલી આપણા માટે ગિફ્ટ લાવ્યા છે મારા વિક્રમભાઈ, અને અમે જો ગાડી લઈને જતા હતા બુલેટ લઈને, તો આપણા માટે ફેમિલી શર્ટ લાવ્યા છે, તો એનો આપણે આભાર માનીને બે શર્ટ લાવ્યા છે. તો કાંઈ નહીં, બના રહેજો આપણા બ્લોગમાં. તો હવે આપણે નીકળીએ થોડી વાર રહીને. શું લાવ્યા તમે બે?
ફોન.
કેટલા લાવ્યા?
હાથ.
આ પૈસા કેટલા વધ્યા?
એકસો ત્રીસ.
વાહ, કેટલું ભણે બેટા તો?
બીજું
તો એટલું બધું હિસાબ આવડે સારું કે બસો નોટ આપે તો એકલા પાછા આને આપ આને આપે, લઈ લે તો પૈસા.
મેં કે જો એકસો ત્રીસ રૂપિયા પાછા આવે.
હે જો
હે, મને ખબર પડે તારથી વધારે.
બધાને આપી દે પેલા, માર નથી ખબર બેટા, બધાને આપી દે જા, બીજા બધાને આપી દે.
હાલો.
તમે લઈ લીધા બે? હા બધા આપી દે જાઓ, બસ ને આપી દે. અરે તારે ખાવાનું છે કે તારે ખાવાનું છે? તો મને ગિફ્ટ આપ બેટા, હવે મને ગિફ્ટ આપ. હા બાને આપ અહીંયા, હા બાને આપી દે, બસ. દાદાને આપી દે, દાદાને આપી દે જા. તો દાદાને આમ, દાદાને, એ દાદા લઈ જાઓ, હેલો. આગળ મને ગિફ્ટ આપશે હમણાં આગળ. એ તારે ખાવો કે એ બેટા સટાઈ. તો ફેમિલી હવે આપણે આપણો બર્થડે હતો એટલે આજે શું છે, અમે કથામાં હતા, તો કથામાં ગયા, તો કથામાં પછી આપણે મોડું થઈ ગયું હતું એટલે આપણે પ્લાન બંધ રાખ્યો હતો. મુકેશભાઈ ગયા હતા આખ્યાનમાં એટલે બંધ રાખ્યો હતો ફેમિલી, નકર અમારે જવાનું હતું કે આપણે જે વાત કરી હતી, પણ કાંઈ નહીં વાંધો નહીં, આજની તો કાલ, બાકી કરવાનું તો છે જ તે, આપણી ફાઇનલ છે, બરોબર? તો અમે છોકરાને લઈને જોઈએ, અત્યારે અમે રીલ્સ બનાવવા આવવાનું છે, વિડીયો બનાવો ને બેટા તમારો. હે કોણ ખાધે ને?
હા હા,
એની ખુશીમાં ખાધા આપણે?
બર્થડે
કોનો બર્થડે હતો?
તમારા કાકાનો.
લે જો આપણા બર્થડે ની ખુશીમાં છોકરાને બધા અમે કાંઈ નહીં, ઘરે ઘરે બધા ફેમિલી બધાએ કોણ ખાઈ લીધો ને અમે બર્થડે આપણે ત્રણ વાગ્યા સુધી અહીંયા સપ્તાહ શરૂ હતું, તો અહીંયા સેવામાં હતા એવું હતું, અને પછી પ્લાન બંધ રાખ્યો હતો. તો ફેમિલી હવે આપણે બ્લોગ અહીં પૂરો કરવાનો છે, રીલ્સ ઉતારવાની છે. અને આપણા ફ્રેન્ડ વિક્રમભાઈ મને અચાનક, હું તો જતો હતો ઘરે, બુલેટ મૂક્યું હતું, મેં કીધું નહીં ઘરે વયો જાઓ. તો ફેમિલી ઘરે જતો હતો તો વિક્રમભાઈ આવી ગયા, મને કે લે ક્યાં છો? મેં કીધું કેમ? તો કે તમારા માટે કે surprisegift લેવા. મેં કીધું શું લેવા? કપડાં. મેં કીધું હાલે લે. તો એનો આપણે આભાર માનીએ, thank you. આપણો ખાસ મિત્ર છે એટલે કે આપણી બાજુમાં જ છે, એટલે મેં કીધું હાલે તો તમારો આભાર, ધન્યવાદ. તો હવે ફેમિલી તો આપણે એનો આભાર તો માનવો જ પડે ને, કારણ કે આપણને ગિફ્ટ આપી એટલા માટે કપડાં. તો આ બધાને જો શોખ છે ભાઈ વિડીયોમાં આવવાનો, એટલે મારી પાછળ પાછળ આંટા મારે છે. તમે બેટા આમને ઉભો રહો તો આપણે વિડીયો લેવાના છે, રીલ્સ ઉતારવાની છે. તો સામે જો ફેમિલી અત્યારે બધા મેચ રમે છે, અને આ બાજુ જોવો ને તમે આપણે તો આપણે બુલેટ સામે પડ્યું છે. જો આપણે અત્યારે અહીં ભાઈના ઘરે આવેલા, બરોબર? કારણ કે આપણે જ્યાં સાંજે પ્રોગ્રામ છે, અને પછી અમને આપણે કિચનમાં ગિફ્ટ આપ્યું છે. જો કિચન પણ ગિફ્ટ આપેલું છે અને કપડાં પણ ગિફ્ટ આપણે ગિફ્ટની વસ્તુ મળી છે, બરોબર. અને હજી તો એ અમુકને ખબર નથી બર્થડેનું, અને પછી અમારો પ્લાન બીજો હતો, પણ કાંઈ વાંધો નહીં, પ્લાન આપણો છે એ આપણે પૂરો કરવાનો છે ફેમિલી. તો અત્યારે આપણો બ્લોગ અહીંયા પૂરો કરવાનો છે, બરોબર. તો આપણો બ્લોગ અત્યારે આશા છે, ઉમ્મીદ છે કે તમને મારો બ્લોગ પસંદ આવ્યો છે. તો આપણો બ્લોગ અત્યારે અહીંયા પૂરો કરીએ. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, આવવાના બ્લોગમાં. તો આપણે ચેનલ પર જે ખાસ કરીને આવ્યા છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, બેલ આઇકનને પ્રેસ કરો, પ્રેસ કરો, પ્રેસ કરો, પ્રેસ કરો, અને મળીશું નેક્સ્ટ બ્લોગમાં. તો અત્યારે બસ આટલું. તો અત્યારે બસ બાય બાય. આમ જો આમાં કહો ચેનલ સબસ્ક્રાઈબ કરો એમ કહીજો,
ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, વિડીયોને લાઈક કરો, વિડીયોને લાઈક કરો ને સબસ્ક્રાઇબ કરો.
અને વિડીયોને લાઈક કરો એમ કહો, બોલો આમાં ચેનલને સબસ્ક્રાઈબ જા સરપ્રાઈઝ કરો, સબસ્ક્રાઈબ નહીં સબસ્ક્રાઈબ શું કરવાનું હોય? સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ.
તો કાંઈ નહીં ફેમિલી, તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અત્યારે બસ એટલું, તો બસ રાખીએ આપણે, બાય બાય.